ચોમાસાની ઋતુમાં અમરેલી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડવાના કારણે જિલ્લામાં મોટાભાગના જળાશયો ખાલી પડ્યા છે, જેમાં ગીર જંગલના ગામડાઓમાં સૌથી વધારે અને સતત ધીમી ધારે પડી રહેલા વરસાદના કારણે સૌપ્રથમ જિલ્લામાં ધારી નજીક આવેલ ખોડિયાર ડેમમાં બમ્પર પાણીની આવક થતાં ગત મોડી રાત્રે એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો હતો. તો અત્યાર સુધીમાં કુલ સિત્તેર ટકા ઉપરાંતનો ડેમ ભરાઈ જતા ગમે ત્યારે ઓવરફ્લો થવાની શક્યતા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. શેત્રુંજી નદી પર આવેલ ખોડિયાર ડેમ સૌથી મોટા ડેમ આવેલો છે. તો સિંચાઈ વિભાગ દ્વારા ગમે ત્યારે દરવાજા ખોલવામાં આવશે. તો ડેમ કાંઠે અને નદી કાંઠે સ્થાનિક લોકોએ અવરજવર ન કરવા અપીલ કરવામાં આવી છે. તો ધારી ખોડિયાર ડેમ સિત્તેર ટકા ઉપરાંત ભરાઈ જતા ધારી, બગસરા, અમરેલી, લીલિયા, સાવરકુંડલા તાલુકાની હેઠળ આવતા ગામડામાં હાલરિયા, પાદરગઢ, હુલરિયા, વિઠ્ઠલપુર, મેડી, આંબા, કણકોટ, બવાડા, અકોલવાડા, મેકડા, ધોબા, પીપરડી, મોટા ગોખરવાડા, ઇંગરોડા, સરભડા, તરવડા, બોરાળા સહિત પાંત્રીસ જેટલા ગામડાના લોકોને એલર્ટ કરવા આદેશ આપી દેવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.